આપણા, તમારા અને મારા જેવો માણસ હતો, સિમ્પલ, એકદમ ડાઉન ટુ અર્થ માણસ હતો. જે હતી એને જે બીક ને બધું હતું એ ફેક્ટ હતું એની માટે. પણ એની ઉપર શું આવે છે? અભિષેક આવે છે, એનોઇન્ટિંગ આવે છે. અને પછી તમને ખબર જ હશે કે એણે કેવી રીતે, જે બીકણ માણસ હતો, એણે કેવી રીતે ઇસરાયેલ પ્રજાને જય પમાડી. બહુ ઓછા લોકોને લઈ અને પછી દુશ્મન રાજા પર ચઢાઈ કરે છે અને પછી જય પ્રાપ્ત કરે છે. એ આપણે બાઇબલમાં જોયું છે. ક્યારે બન્યું, કેવી રીતે બન્યું આ? કેમ કે એ તો બીકણ હતો ને. એના માટે તમે વાંચશો તો તમે જોશો કે એ વ્યક્તિ કોણ હતો? બીકણ હતો. તો એ બીકણ હતો તો પ્રભુએ એનો કેવી રીતે ઉપયોગ કર્યો? પ્રભુએ એનો આત્મા, પ્રભુએ એનો અભિષેક, પ્રભુએ એનો એનોઇન્ટિંગ એ માણસની ઉપર મોકલ્યો ત્યારે એ થઈ શક્યું. ઓકે, ફરીથી એક બીજું આપણે જોઈશું, જજીસ 14 અને 6, ન્યાયાધીશ 14 અને 6.
એ વખતે યહોવાનો આત્મા પરાક્રમ સહિત તેના પર આવ્યો ને જેમ બકરીના બચ્ચાને ચીરી નાખે તેમ તેણે એને ચીરી નાખ્યો ને તેના હાથમાં કંઈ પણ ન હતું, પણ તેણે જે કામ કર્યું હતું તેની ખબર તેણે પોતાના મા બાપને આપી નહીં.
યસ, આ કોના વિશે લખ્યું છે? સેમસન. સામસુન જે હતો એ વ્યક્તિએ આ કોને ચીરી નાખ્યું ખબર છે? બકરીના બચ્ચાને ચીરી નાખતો એવી રીતે શાને ચીરવામાં આવ્યું હતું? સિંહને. સિંહને એણે એના હાથમાં કંઈ જ નહોતું અને એણે શું કર્યું? ચીરી નાખ્યું. ઓકે, વિશ્વાસ તો કરો છે ને આની અંદર લખેલું, હું નથી કહેતો, કોઈ સ્ટોરી નથી, આની અંદર લખેલી છે. ઓકે, તો એ કેવી રીતે બન્યું? શું થયું એની પર? દેવનો આત્મા પરાક્રમ સહિત એની પર આવ્યો અને જાણે બકરીના બચ્ચાને ચીરી નાખતો હોય ને એવી રીતે એણે સિંહને ચીરી નાખ્યો. અને ખાલી એટલું જ નહીં, એની પર પવિત્ર આત્મા આવતો હતો, યહોવાનો આત્મા એની પર ઉતરતો હતો અને એણે બહુ માઇટી મેગા મિરેકલ્સ કર્યા. જો તમે સેમસન વિશે વાંચો તો એને બાંધી દેવામાં આવ્યો થાંભલાઓ સાથે, એણે થાંભલા ઉખાડી નાખ્યા, એણે દરવાજા ઉખાડી નાખ્યા અને એણે બહુ બધા લોકોને મારી નાખ્યા, વિદેશીઓને, પેલેસ્ટાઇનિયન્સને બહુ બધાને મારી નાખ્યા. ક્યારે દુશ્મનોને ક્યારે મારી શક્યો? પવિત્ર આત્મા, યહોવાનો આત્મા, અભિષેક યહોવાનો એની પર આવ્યો ત્યારે. દાઉદ વિશે પણ, દાઉદ એક વ્યક્તિ જે હતો, દાઉદ એ શું હતો? એ ગોવાળિયો હતો, ઘેટા બકરા ચરાવનાર માણસ હતો, સામાન્ય માણસ હતો. હવે એની સાથે શું બને છે? ફર્સ્ટ સેમ્યુઅલ 16:13, પહેલો સમુએલ 16 અને 13. આપણે જોઈશું દાઉદ વિશે પ્રભુની શું ઈચ્છા હતી, એક ઘેટા બકરા ચરાવનાર માણસ પાસેથી પ્રભુ કેવી રીતે માઇટી મેગા કામ કરે છે.
ત્યારે શમુએલે તેલનું શીંગ લઈને તેના ભાઈઓની વચમાં તેનો અભિષેક કર્યો અને તે દિવસથી યહોવાનો આત્મા દાઉદ પર પરાક્રમ સહિત આવ્યો. પછી શમુએલે ઉઠીને રામામાં ગયો.
ઓકે, આ વ્યક્તિ કોણ હતો? અગેન ઢોર ચરાવનાર વ્યક્તિ હતો, પણ એનો અભિષેક કરવામાં આવ્યો, એના માથા પર સિંગ તેલ નાખવામાં આવ્યું. એક સિંગની અંદર તેલ હતું અને એ પ્રોફેટે, અભિષેક દાસે એના માથા પર રેડ્યું અને તરત એ વ્યક્તિ બદલાઈને શું થઈ ગયો? એક અભિષેક્ત માણસ થઈ ગયો અને એની ઉપર દેવનો આત્મા ઠેરી જાય છે. અને પછી એ શું કરે છે? પછી એ મોટા માઇટી જાયન્ટ ગોલિયાતને મારી નાખે છે. ઓકે, નાનો છોકરો હતો, તમે એના વિશે વાંચ્યું હોય તો એક નાનો બાળક હતો જેને કોઈ જ લડાઈનો અનુભવ નહોતો. લડાઈ માટે જવા માટે એને જે બધા શસ્ત્રો સજવા પડે ને એ બધું એને જ્યારે પહેરાવે છે ને તો કહે છે, ભાઈ, મને આનો કોઈ અનુભવ નથી, આ કાઢી નાખો પ્લીઝ. મારી પાસે એક ગોપણ છે ને પથ્થર છે, એ લઈ અને હું જઈશ અને પ્રભુ મને જય પમાડશે. તો કોઈ પણ એવી જાતની એની પાસે ટેકનોલોજી જે યુદ્ધમાં વપરાય છે એ લીધા વગર, એ શસ્ત્ર લીધા વગર, એ બખ્તર લીધા વગર, એ કોઈ પણ વસ્તુ લીધા વગર એ શું કરે છે? જાય છે અને ગોલિયાતને મારી નાખે છે. અને કેટલા યુદ્ધ લડે છે ખબર છે દાઉદ? ટોટલ એની લાઈફ સ્પેનમાં કેટલા યુદ્ધ લડે છે? 66. 66 યુદ્ધ લડે છે અને એમાં એક પણ હારતો નથી. આજ સુધી એવું તમે નહીં જોયું કે ભાઈ રાજા લડાઈ કરે ને પછી હારી જાય, કે જીત્યા જ કરે, એવું બહુ ઓછું બને. 66 વાર લડાઈ કરે ને એકેય વાર ના હારે એ પોસિબલ નથી. પણ આ વ્યક્તિ માટે, કોના માટે? દાઉદ માટે. એ અભિષેક દાસ હતો પ્રભુનો, એની પર એ અભિષેક હતો, પ્રભુનો આત્મા એની પર હતો. એ જેટલા પણ યુદ્ધ લડ્યો ને એ બધા જીતે છે. ઓકે, બીજું એક આપણે એક્ઝામ્પલ જોઈશું, સેકન્ડ કિંગ 2:9 થી 15, બીજો રાજા બીજો અધ્યાય 9 થી 15. એલિયા અને એલિસાના કેરેક્ટર વેલ નોન છે, તમે વાંચ્યા જ હશે. હા,
તેઓ પાર ઉતર્યા પછી એમ થયું કે એલિયાએ એલિશાને કહ્યું કે તારી પાસેથી મને લઈ લેવામાં આવે તે પહેલા તું માંગ કે હું તારે માટે શું કરું? એલિશાએ કહ્યું કે કૃપા કરીને તારા આત્માનો બમણો હિસ્સો મારા પર આવે. તેણે કહ્યું કે તે જે માંગણી કરી છે તે ભારે છે, તો પણ જો તારી પાસેથી લઈ લેવાતો મને તું જોશે તો તને એ પ્રમાણે થશે, પણ જો તું નહીં જોશે તો એમ નહીં બનશે.
ઓકે, હવે આ એનોઇન્ટિંગ કેવી રીતે આવે છે ખબર છે? તમે ડિઝાયર રાખશો ને, તમારી અંદર એવું હોય કે ભાઈ મારે જોઈએ છે આ વસ્તુ પ્રભુ, આ જે લોકોની ઉપર હતી ને સાધારણ વ્યક્તિઓ હતા, એક બીકણ હતો, એક ગોવાળિયો હતો, એક ઢોર ચરાવતો હતો, એક ભાગીને ઘઉં જોડતો હતો. હવે એવા લોકોએ આવા માઇટી કામ કરી, આવા મહાભારત કૃત્ય કર્યા, તો કેમ હું ના કરી શકું? તો એલિશા શું કહે છે એલિયાને કે ભાઈ તારી પાસે જે એનોઇન્ટિંગ છે ને, તારી પાસે જે અભિષેક છે ને, દેવનો પવિત્ર આત્મા છે ને, એનો ડબલ પોર્શન, એનો બમણો અભિષેક મારે જોઈએ છે. એલિયા શું કહી રહ્યો છે કે તે જે માગ્યું છે ને એ બહુ ભારે વસ્તુ છે, બહુ મોટી વસ્તુ છે, પણ જો તું મને સ્વર્ગમાં લઈ લેતા જોશે ને તો તારી પર એ અભિષેક મારી પર જે છે એનો ડબલ પોર્શન, એનો બમણો અભિષેક તારી પર આવશે.
અને તમે જોયું જ હશે, એ જુએ છે અને પછી અલીશા મારફતે શું શું થાય છે. એલિયા અને અલીશાની સ્ટોરી તમે જુઓ તો શું કહેવાય છે, નામાન કોઢિયાને સાજાપણું એમના દ્વારા મળે છે, અગ્નિ ઘોડા અને અગ્નિ રથો એમને આવીને લઈ જાય છે, એક લોખંડની કુહાડી જે પાણીમાં પડી ગઈ હોય છે એ બહાર નીકળે છે, ખાવાનાની અંદર ઝેર હોય છે અને એની અંદર લોટ નાખવામાં આવે છે એટલે ઝેર વાળું ખાવાનું નોર્મલ થઈ જાય છે. એના હાડકા જ્યારે મરી જાય છે, એના હાડકા કબરમાં નાખ્યા હોય છે, ત્યાં બીજી એક ડેડ બોડી કે બીજું એક મરદું શબ એને અડકે છે તો એ જીવતું થઈ જાય છે. અને બહુ બધા, બહુ જ બધા મિરેકલ્સ, બહુ બધા ચમત્કારો એલિયા અને એલિશાની મારફતે થયા. કેમ? કેમ કે એમની પાસે શું હતું? પ્રભુનો અભિષેક હતો, પ્રભુનો આત્મા હતો, પવિત્ર આત્મા હતો. ઓકે, હવે તમે કહેશો કે આ બધું તો જૂના કરારમાં, ઓલ્ડ ટેસ્ટામેન્ટમાં અમે બધું વાંચ્યું છે, નવા કરારમાં ક્યાં છે આ વસ્તુ? ઓકે, નવા કરારમાં પવિત્ર આત્મા તો નવા કરારમાં આવ્યો હતો, જૂના કરારમાં તો આ વસ્તુ હતી નહીં. એટલે પવિત્ર આત્મા એવું નથી કે જૂના કરારમાં નતો અને નવા કરારમાં જ હતો. આજે આપણે એક્ઝામ્પલ જોયા ને બધા જૂના કરારમાંથી જોયા. હવે આપણે થોડા ઘણા નવા કરારમાંથી પણ જોઈશું. લુક પહેલો અધ્યાય 5મી કલમ, એમાં જોન the Baptist, Yohan બાપ્તિસ્મા વિશે લખવામાં આવ્યું છે. લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય 5મી કલમ,
યહૂદિયાના રાજા હેરોદની કારકિર્દીમાં અબિયાના વર્ગમાંનો ઝખાર્યા નામે એક
સોરી 15મી કલમ, પહેલો અધ્યાય 15મી કલમ.
કેમ કે તે પ્રભુની આગળ મોટો થશે ને દ્રાક્ષરસ કે દારૂ તે પીશે નહીં, તે પોતાની માના પેટથી પવિત્ર આત્માએ ભરપૂર થશે.
ઓકે, આ યોહાન બાપ્તિસ્મા આપનાર જે વ્યક્તિ હતો, જોન the Baptist હતો, એના માટે કોણ કહે છે? પ્રભુ કહી રહ્યા છે. હજુ જન્મ્યો નથી આ વ્યક્તિ, હજુ પૃથ્વી પર આવ્યો નથી, પણ એના માટે સાક્ષી પ્રભુ આપી રહ્યા છે કે એ કેવો હશે, એ બાળક કેવો હશે. એ પવિત્ર આત્માથી એના માના ઉદરમાં જ્યાં છે ત્યાંથી એ પવિત્ર આત્માથી ભરપૂર થશે અને બહુ મોટા કામો કરશે. ઓકે, એટલે અભિષેક એના જન્મ પહેલાથી પ્રભુએ એને આપી દીધો હતો. એ એનોઇન્ટિંગ, પવિત્ર આત્માનો જે અભિષેક હતો એના જન્મ પહેલાથી આપવામાં આવ્યો હતો. કોના માટે? યોહાન બાપ્તિસ્ટ માટે. ઓકે, અને પછી તમે જોયું હશે કે એ શું કરે છે, એણે શું કામ કર્યા? પ્રભુનો માર્ગ તૈયાર કરવા માટે, પ્રભુ ઈસુનો રસ્તો તૈયાર કરવા માટે રાનમાં પોકારનારની વાણી એવી સંભળાય છે કે ભાઈ પ્રભુનો માર્ગ તૈયાર કરો, એને સારું સડક સીધી કરો. એટલે એક વે મેકર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે કે ભાઈ રસ્તો બનાવવા માટે. જેવી રીતે કોઈ પણ પ્રધાનની ગાડી જાય ને તો એની પહેલા શું કરે? ટ્રાફિક પોલીસ, બ્લેક કમાન્ડ અને બધા રોડને ક્લિયર કરે છે. જો દબાણ કે કંઈ હોય તો હટાવી દેવામાં આવે છે. કેમ? કેમ કે ભાઈ પ્રધાનની ગાડી જવાની છે, કોઈ નેતાની ગાડી જવાની છે. તો એ જ વસ્તુ યોહાને કરી. કોના માટે કરી? પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે, કે ભાઈ પસ્તાવો કરવો, આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. અને પાણીથી બધાનું બાપ્તિસ્મા કરવા લાગ્યો કે ભાઈ હું તો તમારું પાણીથી બાપ્તિસ્મા કરું છું, પણ મારા પછી જે આવે છે આત્માથી અને પવિત્ર આત્માથી આગથી તમારું બાપ્તિસ્મા કરશે અને એના ચપ્પલની વાદરી હું છોડવાને યોગ્ય નથી. એ કોના શબ્દ હતા? યોહાન બાપ્તિસ્મા આપનારના શબ્દ હતા. ઓકે, એક બીજું આપણે જોઈશું કે લુકની લખેલી સુવાર્તા પહેલો અધ્યાય 35મી કલમ, મરિયમ વિશે આ લખાણ છે.
દૂતે તેને ઉત્તર આપ્યો કે પવિત્ર આત્મા તારા પર આવશે ને પરાત્પરનું પરાક્રમ તારા પર આચ્છાદન કરશે, માટે જે તારાથી જન્મશે તે પવિત્ર દેવનો દીકરો કહેવાશે.
ઓકે, હવે આ જે મરિયમ હતી ને એ વર્જિન હતી, વર્જિન મેરી હતી. અને એના મેરેજ નથી થયા હજુ સુધી, પણ એને દૂત આવીને શું કહે છે કે ભાઈ મરિયમ, તને એક દીકરો થશે. એણે હજુ મેરેજ કર્યા નથી, તો એ કહે છે કેવી રીતે થશે, શું થશે મને નથી ખબર, પણ કહે છે પવિત્ર આત્મા તારા પર આવશે અને તું ગર્ભવતી થઈશ અને પછી તને દીકરો થશે, અને જે જન્મશે તારા પેટેથી એ દુનિયાનો ત્રાતા અને દુનિયાને છોડાવનાર, એના મરણ દ્વારા લોકોને ઉદ્ધાર એટલે પાપોની માફી મળશે એવો વ્યક્તિ ઉત્પન્ન થશે. એ કેવી રીતે, પ્રભુ કેવી રીતે આવ્યા? પવિત્ર આત્મા દ્વારા મરિયમના ગર્ભે પ્રભુ મરિયમને ઉદરે જન્મ્યા છે. ઓકે, પ્રેરિતોના કૃત્ય 10મો અધ્યાય 38મી કલમ પણ કંઈક એવું જ કહી રહી છે. આત્મા જે કરે છે એના વિશે પ્રેરિતોના કૃત્યમાં આપણે 10મા અધ્યાયમાં 38મી કલમ જોઈશું આપણે.
એટલે નાઝરેતના ઈસુની વાત કે જેને દેવે પવિત્ર આત્માથી તથા સામર્થ્યથી અભિષેક કર્યો, તે ભલું કરતો તથા શેતાનથી જેઓ પીડાતા હતા તેઓ સર્વને સાજા કરતો ફર્યો, કેમ કે દેવ તેની સાથે હતો.
ઓકે, પ્રભુ ઈસુએ શું કર્યું ખબર છે? એમના જીવનકાળ દરમિયાન એમનું લાઈફ સ્પેન બહુ ઓછું હતું. 33 વર્ષની અંદર એમને ક્રોસ પર જડી દેવામાં આવ્યા. પણ એ 33 વર્ષની અંદર એમણે શું શું કર્યું તમને ખબર હશે કે આંધળાને સાજા કર્યા, બહેરાને સાંભળતા કર્યા, લંગડાને ચાલતા કર્યા, મરેલાને જીવતા કર્યા. કેવી રીતે થયું? શું કલમમાં શું સાંભળ્યું આપણે? પવિત્ર આત્માના પ્રતાપે, પવિત્ર આત્માના સામર્થ્ય વડે આ બધા ચમત્કારો પ્રભુએ જે કર્યા ને એ થયા. અને પ્રભુએ છેલ્લે એક કલમ પણ લખી છે ખબર, કે જે મારા પર વિશ્વાસ કરે છે ને એ આ બધું તો કરશે, પણ મારાથી પણ મોટા કામ કરશે. જે મેં કર્યા છે ને એનાથી પણ મોટા કામ કોણ કરશે? તમે ને હું કરીશું. આપણે કેવા છે? નોર્મલ છીએ ને, સાધારણ વ્યક્તિ છીએ. આપણે કેવા છે? દાઉદ જેવા છે. દાઉદ શું કરતો હતો? એનો બિઝનેસ શું હતો? ઘેટા બકરા ચરાવવાનો. ઓકે, યોહાન બાપ્તિસ્માનો એ શું હતો? બિઝનેસ શું હતો? કઈ જ નહીં. એ જંગલમાં ફર્યા કરતો હતો, ઊંટના રૂવાના કપડાં પહેરતો હતો, ચામડાનો પટ્ટો પહેરતો હતો, રાની મધ અને તીડ ખાતો હતો. એકદમ નોર્મલ માણસ. એવું નતું કે ભાઈ રાજાના ઘરમાં જન્મ્યો અને એણે બધી જ જાતની વિદ્યા લીધી અને પછી એ બોલતો હતો. ના, એ આપણા જેવો જ હતો. અને પ્રભુ એમ કહે છે કે ભાઈ જો પવિત્ર આત્મા તમારા પર આવશે ને તો તમે પણ આ બધી જ વસ્તુ કરશો. શું વસ્તુ ખબર છે? શું વસ્તુ? મરેલાને પણ જીવતા કરશો. શું વિશ્વાસ છે તમને કરી શકો?
જો પવિત્ર આત્મા આવે ને તમારી પર, તો આ બધી જ વસ્તુ બાઇબલમાં, હવે આ હું નથી કહેતો, આની અંદર લખેલું છે. જો કોઈ માણસ કહે ને તો એ ખોટું બોલે, પણ આની અંદર લખેલું શું છે કે કઈ કાનો કે માત્ર એ પણ ખોટો પડવાનો નથી, એવું લખેલું છે. તો એની અંદર લખેલું છે કે ભાઈ, મારી પર જે વિશ્વાસ કરશે એ મારા કરતા મોટા કામ કરશે. ઓકે, હવે આપણે જોઈએ કે યોહાનની લખેલી સુવાર્તા 20મો અધ્યાય 22મી કલમ. પ્રભુના શિષ્યો જે એમની ઉપર પવિત્ર આત્મા આવે છે ત્યારે શું બને છે? યોહાનની લખેલી સુવાર્તા 20મો અધ્યાય 22મી કલમ.
એમ કહીને તેણે તેઓના પર શ્વાસ નાખ્યો અને તે તેઓને કહે છે કે તમે પવિત્ર આત્મા પામો.
ઓકે, પ્રભુએ શું કર્યું? એનો શ્વાસ નાખ્યો. અગેન, આમાં જે આપણે જૂના કરારમાં જોયું હતું ને કે ટ્રાન્સફર થાય છે, ટ્રાન્સમિટ થાય છે, કે એકમાંથી બીજાની અંદર આવી શકે છે આ આત્મા. એવી જ રીતે પ્રભુએ શ્વાસ નાખ્યો અને શું થયું? પવિત્ર આત્મા પામ્યા. એટલે શ્વાસ નાખવાથી પ્રભુએ શ્વાસ નાખ્યો અને પછી માણસની અંદર પવિત્ર આત્મા આવ્યો. ઓકે, પ્રભુના શિષ્યો પણ જ્યારે પ્રાર્થના કરતા હોય છે ને ત્યારે પણ એ લોકો પવિત્ર આત્મા પામે છે. જૂના કરારમાં આપણે જોયું ને તો એક એક વ્યક્તિ પર પવિત્ર આત્મા ઉતરતો હતો. જેમ કે સેમસન પર ઉતર્યો તો એક વ્યક્તિ હતો, યાફતા પર ઉતર્યો તો એક જ વ્યક્તિ હતો, ઓકે, મૂસા પર ઉતર્યો એક વ્યક્તિ હતો. પણ અહીંયા મલ્ટિપલ ગ્રુપમાં પવિત્ર આત્મા ઉતરી રહ્યો છે. પ્રેરિતોના કૃત્ય બીજો અધ્યાય 1 થી 4 કલમમાં આપણે જોઈએ ને તો એની અંદર આખા ગ્રુપની ઉપર પવિત્ર આત્મા ઉતરે છે. પ્રેરિતોના કૃત્ય બીજો અધ્યાય 1 થી 4.
પચાસવાનો દિવસ આવ્યો તે વખતે તેઓ સર્વ એક સ્થળે એકઠા થયા હતા. ત્યારે આકાશમાંથી એકાએક ભારે અગ્નિના ધુમાડ જેવો અવાજ આવ્યો અને તેઓ જ્યાં બેઠા હતા તે આખું ઘર ગાજી ગયું. અગ્નિના જેવી છૂટી છૂટી પડતી જીભો તેઓના જોવામાં આવી અને તેઓમાંના દરેક ઉપર એક એક બેઠી. તેઓ સર્વ પવિત્ર આત્માથી ભરપૂર થયા અને આત્માએ જેમ તેઓને બોલવાની શક્તિ આપી તેમ તેઓ અન્ય ભાષાઓમાં બોલવા લાગ્યા.
કેટલા લોકો આત્માથી ભરપૂર થયા? કેટલા લોકો આત્માથી ભરપૂર થયા? એ હોલમાં જેટલા પણ બેઠા હતા ને એ સર્વ, એક પણ વ્યક્તિ બાકી રહ્યું નહીં. નાના હશે, મોટા હશે, ઉંમરવાળા હશે, બધાની ઉપર શું થયું? પવિત્ર આત્મા ઉતર્યો અને આત્માએ એમને અન્ય ભાષાની સામર્થ્ય આપ્યું અને આત્માએ જે રીતનું સામર્થ્ય આપ્યું એ રીતે લોકો શું બોલવા લાગ્યા? અન્ય ભાષા બોલવા લાગ્યા. સી, વેરી ફર્સ્ટ મેનિફેસ્ટેશન પવિત્ર આત્માનું છે કે તમે અન્ય ભાષા બોલશો એટલે એક એનું પ્રમાણ છે કે ભાઈ, તમારી પર એ પવિત્ર આત્મા છે. બહુ બધી વસ્તુઓ છે કે જેનાથી આપણને સમજી શકીએ કે ભાઈ, આની પર પવિત્ર આત્મા છે કે નહીં. જો તમે પ્રબોધ કરી શકો છો, જો તમે અન્ય ભાષા બોલી શકો છો, જો તમે શું કહેવાય છે, ચિહ્ન અને ચમત્કારો કરી શકો છો, તો પવિત્ર આત્માના કામ વગર એ પોસિબલ નથી. નોર્મલ માણસથી એ બધી વસ્તુઓ થઈ શકતી નથી. ઓકે, તો એ આપણે જોયું કે અન્ય ભાષા કોણ બોલવા લાગ્યા? સર્વ. જેટલા લોકો ત્યાં બેઠા હતા ને એ બધા જ અન્ય ભાષા બોલવા લાગ્યા. એટલે એવું પણ નથી કે આના માટે તમારે બહુ કષ્ટ વેઠવો પડે કે બહુ જ સિનિયોરિટી જોઈએ કે ભાઈ આખો દિવસ 8, 9, 10 કલાક હું બાઇબલ વાંચીશ તો જ મને પવિત્ર આત્મા મળશે. ના, એવું ક્યાંય લખ્યું નથી. આ લોકો જે બેઠા હતા ને, જેટલા લોકો બેઠા હતા, તમને શું લાગે છે બધા આખો દિવસ રાત પ્રાર્થના જ કરતા હશે? એ લોકો શું હતા? એ લોકોનો બિઝનેસ શું હતો? માછીમારો હતા. જાળ લઈ અને માછલી પકડવા જાય. અને એ લોકોનો જો માછીમારો વિશે તમે જાણો ને, તો એ લોકોની આખી રાત કામ કરે ને દિવસે એ લોકો સુઈ જાય, કેમ કે રાત્રે જ એ લોકો માછલી પકડી શકે. તો એમની પાસે એટલો ટાઈમ નહીં હોય કે એ લોકો આખો દિવસ શું કહેવાય છે, તોરા એટલે ગ્રંથ, ધર્મગ્રંથ જે હતો એ લોકો વાંચી શકે. ત્યારે બાઇબલ આખું નહોતું રચાયું, આખું બાઇબલ નહોતું લખાયું, જૂનો કરાર હતો એમની પાસે, તો એ વાંચી શકે. એટલે કહેવાનો મતલબ કે એ લોકો આપણા જેવા જ હતા, પણ તો પણ એ બધાની ઉપર પવિત્ર આત્મા 50માના દિવસે ઉતર્યો અને એ લોકોએ માઇટી કામ કર્યા. લોકોએ એમને જોયા ને ત્યારે શું કીધું ખબર છે કે આ લોકો કેમ બકવાસ કરે છે, આ લોકો તો પીધેલા છે, કેમ કે કોઈ એવી ભાષા બોલી રહ્યા છે કે જે માણસની સમજ શક્તિની બહારની છે. તો એ પિત્તર ઊભો થઈને શું કહે છે કે ભાઈ હે ગાલિલના રહેવાસીઓ, તમે એવું ના માનશો કે ભાઈ આ લોકો પીધેલા છે, આ લોકો જે બોલી રહ્યા છે પવિત્ર આત્માનું કામ છે. ઓકે, બહુ બધા એવા એક્ઝામ્પલ છે. સ્ટેફન વિશે વાત કરીએ, સ્ટેફન તો એની પર પવિત્ર આત્મા હતો. પાઉલ વિશે વાત કરીએ, ટાઈમના અભાવે આપણે બધું નહીં જોઈએ, પણ આ બધાને જો તમે ઘરે જઈને વાંચશો ને તો તમને ખબર પડશે કે આ જે પણ મોટા ચમત્કારો થયા ને બાઇબલમાં, એ શાનાથી થયા ખબર છે? પવિત્ર આત્માથી, પ્રભુના આત્માથી, અભિષેકથી, એનોઇન્ટિંગથી એ બધી વસ્તુ ત્યારે પોસિબલ થઈ. ઓકે, હવે આપણે તો જોયું કે આ બાઇબલની અંદર આવા બધા એક્ઝામ્પલ જોયા. તમારે ને મારે, આપણા લોકોને શું ફરક પડે? અરે આપણો શું ફાયદો આમાં? શું આપણને મળી શકે આ વસ્તુ? તો એ આપણે જોઈશું. યોએલ પ્રબોધકનું પુસ્તક, બીજો અધ્યાય, 28 થી લઈને 29. ઓકે, વાંચીશું નહીં આપણે, હું તમને કહી દઉં. યોએલ પ્રબોધક એવું કહી રહ્યો છે કે ભાઈ પાછલા દિવસોમાં એમ થશે કે હું સર્વ માણસો પર મારો આત્મા રેડી દઈશ અને તમારા શું કરશે? દીકરા તથા દીકરીઓ પ્રબોધ કરશે, તમારા જુવાનોને સંદર્શનો થશે, તમારા વૃદ્ધોને સ્વપ્ન આવશે. ઓકે, કોની પર રેડી દઈશ? કોની પર રેડી દઈશ? સર્વ. સિલેક્ટેડ નહીં કે ભાઈ ખાલી ઉપવાસ કરતા હોય, કે જે રોજ ચર્ચમાં આવતા હોય, કે જે રોજ લોકો દાન આપતા હોય, ના, સર્વ માણસ પર. ખાલી તમારે એક ડિઝાયર રાખવો પડશે કે પ્રભુ મારે તારો આત્મા જોઈએ છે, મારે છુટકારો જોઈએ છે, મારે આ જે ચમત્કારોને ચિહ્નો થયા ને એ મારા જીવનમાં પણ મારે જોવા છે. ઓકે, તો એ વસ્તુ યોએલ પ્રબોધક કહી રહ્યો છે કે ભાઈ હું સર્વ માણસો પર મારો આત્મા રેડી દઈશ. ઓકે, હવે તમને શું લાગે છે કે અન્ય ભાષા કોણ બોલી શકે? કે જે રોજ કલાકો સુધી પ્રાર્થના કરે એની પર જ આવે? ના. મારી નાની દીકરી છે ને, 5 વર્ષની છે, અહીંયા પહેલી સીટ પર બેઠેલી છે.
એને પ્રભુએ અન્ય ભાષાનું દાન આપી દીધું છે, એ અન્ય ભાષામાં પ્રાર્થના કરે છે. તો એનાથી નાના તો તમે લોકો નહીં હોય ને? એનાથી નાના તો નહીં હોય. એટલે નાનું 5 વર્ષનું બાળક છે ને, એ પણ અન્ય ભાષા પ્રાપ્ત કરી શકે છે અને એ પણ ચિહ્ન અને ચમત્કાર કરી શકે છે. કેમ કે યોએલ પ્રબોધકે લખેલું છે, શું લખેલું? કે તમારા વૃદ્ધોને સ્વપ્ન આવશે ને તમારા દીકરાઓ પ્રબોધ કરશે ને તમારા જુવાનો સમદર્શનો જોશે. ઓકે, આ બધી વસ્તુ થઈ રહી છે અત્યારે. તો આના માટે જો તમારી પાસે, તમારે કેટલાને જોઈએ છે પવિત્ર આત્મા? કેટલાને જોઈએ છે? કોઈ છે જેને જોઈએ છે? ઓકે, સિમ્પલ, તમારે એક ડિઝાયર રાખવાનો છે, તમારે એક ઈચ્છા રાખવાની છે કે પ્રભુ આજે છે ને કમસે કમ અન્ય ભાષા તો તું મને આપ, અન્ય ભાષા તો તું મને આજે આપીને જા, આજે મારે એમને એમ નથી જવું. અન્ય ભાષા તું આજે મને આપીશ તો પ્રભુજી, મેં તારા માટે બહુ બધું નથી કર્યું, પણ આજે મારે તારી પાસેથી એક વસ્તુ જોઈએ છે, મને સાજો કર કે મને નોકરી આપ, કે એ બધું તો ઓટોમેટિક થશે. બાઇબલ કહે છે કે ભાઈ પહેલા તેના રાજ્યને તથા તેના ન્યાયપણાને શોધો, એટલે બધા જ આના ઓટોમેટિકલી તમારી પાછળ આવીને તમને મળશે. તમારે શું કરવાનું છે? પહેલા તમારે રાજ્ય અને ન્યાયપણાને શોધવાનું છે. ઓકે, તો આજે જે લોકોને આ અન્ય ભાષા જોઈતી હોય ને એ લોકો પ્લીઝ ઊભા થઈ જાઓ. આપણે અન્ય ભાષામાં આજે પ્રાર્થના કરીશું. જો તમારે આ અભિષેક જોઈએ છે, પવિત્ર આત્માનો અભિષેક જોઈએ છે, અન્ય ભાષાનું દાન જોઈએ છે, કે એ એનોઇન્ટિંગ જોઈએ છે, જેટલાને જોઈતું હોય વિલિંગલી કે ભાઈ મારે પણ આવા કંઈ કામ કરવા છે, મારે પણ પ્રશ્નથી મુક્ત થવું છે, મારે પણ બીજાને માટે આશીર્વાદનું કામ કરવું છે, તો એ લોકો મારી સાથે આજે પ્રાર્થનામાં જોડાશે. જો તમારા સ્થાનો પર ઊભા થઈ જાઓ પ્લીઝ, જેને જોઈએ છે. આપણે અન્ય ભાષામાં પ્રાર્થનામાં જઈશું. શિખલા રાંદાના લારા બાબા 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 શાંદાના લારા બાબા બા શિખિલી ઓંદોરો લોરો બોલા શાબાલા શિખિલી ઓંદોરા બા શાંદાન દાન દાન દિલી કિલી ઓ બોલો બોલો શિખિલી અંદાના લારા બાબા બા શિખિલી રે બલા શખલા બલા રી કિલી બોલી ઓંદોરો લોરો બોલો શખલા બાબા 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 શખલા રી અંદાના લારા બલા શિખિલી બિલી શિખિલી બિલી બિલી શિખિલી શાંદાન દિલી રાન દિલી શિખિલી રાન દિલી રા બારા અંદાના. તમે પણ જોઈન થઈને બોલી શકો છો. જો તમને એક શબ્દ મળે છે તો બોલવાનું ચાલુ કરો. એ એક શબ્દ ક્યારે એક સેન્ટેન્સ બનશે તમને નથી ખબર. શાંદાના લારા બાલા શિખિલી બલા રોન દોન દોન દોલા રામ દિલી રામ શિખી રામ દાન દાન રોન દોન દોલા રા બારા દે લા બારા શિખી રામ દાન રોન દોન લા રા બાબા બાબા શકલા રા બાલા રામ શકલા રા રોન દોન દોલા રા બારા શિખિલી બિલી બિલી શિખિલી રોન દોલા રા બારા શકલા રા બાલા રા બાલા રા શબલા રા કલા રા બાલા શિખિલી રોન દોન દોન શકલા રા બાલા રા લા રા બાલા રા બાલા રા કલા રા બાબા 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 શકલા રા શોંદોલા રા બાબા રા શિખિલી રોન દોન દોન બોલો શબલા રા બાબા બાલા કરા લા રા બા શકલા રા બાલા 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 રા બાલા શકલા રા બાલા રા બાબા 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 શિખિલી બિલી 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 શિખિલી રોન દોન બોલો શકલા રા બાલા
Reka તમે બધા જ જોઈન્ટ થઈ શકો છો. કોઈનું મોં બંધ ના રહે. પવિત્ર આત્મા આજે તમારા મોઢાને ભરી દેશે. કોઈ બંધ ના રહો. જો તમને અન્ય ભાષા નથી તો તમે હાલેલુયા, હાલેલુયા, હાલેલુયા તમે બોલી શકો છો. કોઈ પણ કોઈનું બંધ ના રહે.
કશું જ તમને નથી આવડતું તો હાલેલુયા, હાલેલુયા, હાલેલુયા બોલો.
રે બા શખોરા રે બારા લા બાશે રે બારા રે બારો હો રે બારા સે ખારે ખોરા બાલે બારા બાશે ખો રે બારા સે ખારે ખે લારા બારે ખાશે ખોરા બારે ખોરા લા બારા રે બારા સે ખોરે રે બારે ખાશે લારે બા રે બાસે ખારે બારા રે ખારે બારે બારે છો બાસે ખોરા રે બારે બાસે ખોરે છે
દરેક તમારી આંખો બંધ કરો અને કમસે કમ હાલેલુયા, હાલેલુયા જોરથી બોલો. પ્રભુ તમને અન્ય ભાષા આપશે. તમે એની ઈચ્છા રાખો કે પ્રભુ મને અન્ય ભાષા જોઈએ. જો તમને અન્ય ભાષા જોઈએ તો આજે એ તમને આપશે. રેવા રિંદા રિખા રાબા રંદલા રિગલા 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 બા રંદા રાબા શાકા રંદા રિગલા રાબા.
તમારા અવાજ ઉઠાવીને બોલો. તમારી બધી એનર્જી ભેગી કરીને બોલો. રે બારા સો ખારા બારા રે રા બાબા શખોરે રે હારે લી બાસી ખોરે ખાલા લાલા.